નમસ્કાર, Hindustan ki Dharohar અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે panchmahal જિલ્લાના કાલોલ તાલુકાની કે કાલોલ તાલુકામાં બેઠેલા આ નફ્ફટ કોન્ટ્રાક્ટરો અને ભ્રષ્ટાચારી અધિકારી બાબુઓ, જે ફક્ત ને ફક્ત ગ્રાન્ટમાં ક્યાં ભ્રષ્ટાચાર કરવો છે, કેવી રીતે ગ્રાન્ટનો ઉપાડ કરવો છે ને કેવી રીતે પોતાના ખિસ્સા ગરમ કરવા છે તેવી આદતોથી ટેવાયેલા જે વ્યક્તિઓ છે, આ વ્યક્તિઓના પાપ છાપરે ચડીને હવે તો પોકારી રહ્યા છે. જી હા, અગાઉ આપણે સમાચાર આપણી ચેનલમાં ચલાવ્યા હતા. ઘુસર ગ્રામ પંચાયતના જાગૃત નાગરિક એવા કરશનભાઈ નજરુભાઈ રાઠવાએ પોતાના જ ગામમાં જે જવા માટેના રોડ રસ્તા હતા એ રોડ રસ્તા બન્યા જ નહોતા. જાગૃત નાગરિક જાગૃત થાય છે અને પહેલા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં આવેદન આપે છે ને ત્યારબાદ આજ જે ફરિયાદ છે એ ફરિયાદ જિલ્લા કચેરીમાં જઈને ત્યાં જિલ્લા વિકાસ અધિકારીને આપે છે. એટલે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ઓર્ડર કરવામાં આવે છે, ત્યારે તાલુકા વિકાસ અધિકારી પંચક્યાસ કરવા જાય છે, સ્થળ તપાસ કરે છે અને કામો થયા નથી તેઓ રિપોર્ટ કરે છે. એટલે ત્યાંના જે કોન્ટ્રાક્ટર હતા એ અડધી રાતે એ લોકોએ દોટ મૂકી. દોટ મૂકી એટલે એવા તો કેવા ચોરીના કામો કરેલા હતા કે તેમને તેમના પાસ થયેલા વર્ક ઓર્ડર પર પણ રાતે ચોરની જેમ કામ કરવાની જરૂરત પડી. જી હા, આજે ઘુસર ગ્રામ પંચાયત છે અને તેમાં જે રોડ રસ્તા નહોતા બન્યા તે રોડ રસ્તા પર મનરેગા યોજનાના જે નીતિ નિયમો અને ધોરણો હતા તેને નેવે મૂકી દીધા. આ યોજના અંતર્ગત માણસોને, મજૂરોને કામ કરવા માટે મજૂરી આપવામાં આવે છે, પરંતુ જે આ કામ હતા, આજે મનરેગા યોજના હેઠળ સડકોના જે અધૂરી સડકોના જે કામ હતા એ કામને કરાવવા માટે જેસીબી અને ટ્રેક્ટર જેવા જે સાધનો છે એ સાધનોથી કપચી મેટલ પાથરવામાં આવી અને તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સાંભળીએ કે જે કરસનભાઈ નજરુભાઈ રાઠવા છે તેમની સાથે અમારા સંવાદદાતાએ જઈને વાતચીત કરી તો તેમણે વિડીયોમાં શું કહ્યું છે.
શું મનરેગાના રસ્તા વિશે તમે?
આ મનરેગામાં એવું થયું છે કે મેં 5/8/2025એ મેં અરજી આપી હતી, તાલુકા લેવલ અને જિલ્લા લેવલ મેં અરજી આપી હતી. તેમાં આ લોકોએ રાત્રે ત્રીજા દિવસે પછી લઈને આવીને રોડની સાઈડમાં મેન્ટલ ચારેક ગાડી નાખી દીધી હતી આ લોકોએ.
તો કઈ આવ્યું હતું એ મેન્ટલ?
એ મેં અરજી આપી એટલે ત્રીજા દિવસ પછી આ એ લોકોએ આ રોડ પર લાવીને સાઈડમાં ઢગલા મારી દીધા હતા એ લોકોએ.
તે વખત કામ થયેલું નહોતું?
તે વખતે કામ કશી કામ નહોતું થયેલું.
તો અત્યારે તમારા પાછળ જે કપચા પાથરવામાં આવે છે તે ક્યારે પાથરવામાં આવ્યા છે?
એ લોકોએ આ 12/9 લોકો મશીન, જેસીબી મશીનથી અને ટ્રેક્ટરો દ્વારા કામ કરી દીધું છે એ લોકોએ.
એટલે પૂરેપૂરું કામ થયું કે થોડુંક કરવામાં આવ્યું છે?
ના, થોડુંક જ કરવામાં આવ્યું છે, મજૂરો દ્વારા નથી કરવામાં આવ્યું અને મશીનોથી કામ કર્યું છે, જેસીબી મશીનથી આ લોકોએ.
એટલે આ વિસ્તારમાં એકલું થયું કે તમે જે વિસ્તારની અરજી કરી તેમાં ચારે ચાર વિસ્તારના કામો કરવામાં આવ્યા છે?
ચારે ચાર જગ્યાએ થોડું થોડું કામ કરી દીધું છે જેસીબી મશીન ઉપર.
તો હવે તમે તંત્રને એના કોઈ જાણ કરી આ વિશે?
મેં તાલુકા વિકાસ અધિકારીને ફોન માર્યો પણ સાહેબે ફોન નથી ઉપાડ્યો, એટલે હવે હું આવતીકાલે રજૂઆત કરવાનો છું સાહેબને લેખિતમાં.
પણ આ કામ કયા અધિકારીઓ શ્રી દ્વારા કરવામાં આવેલ છે તે તમને જાણ છે નહીં?
આ મને એવું લાગે છે કે તાલુકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો બધા ભેગા મળીને આ અધિકારીઓને બચાવવા માટેની આ કોશિશ કરી રહે એવું મને લાગી રહ્યું છે.
પણ તો પછી આ કંઈક ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર છુપાવવા માટે તો કરવામાં નથી આવી રહ્યું ને?
એ લોકો મારી અરજીને ખોટી સાબિત કરવા માટે જ આ લોકોએ આ કાવતરું કર્યું એવું મને લાગે છે.
તો હવે તમારી આગળના પગલાં શું રહેશે એના વિશે?
હવે આ મશીન દ્વારા કામ કર્યું છે એટલા માટે હવે હું લેખિતમાં તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા લેવલે હું આવતીકાલે હું રજૂઆત કરવા જવાનો છું. હવે
એટલે કામ અધૂરું કરવામાં, એમાં અધૂરું કરવામાં આવ્યું છે,
હા, કામ અધૂરું કરવા આવ્યું છે અને મજૂરો દ્વારા કામ નથી કરવામાં આવ્યું એટલા માટે હું લેખિત, હા, મશીન દ્વારા કામ કરવામાં આવ્યું છે, જેસીબી મશીનથી કામ કર્યું છે.
મશીનરી દ્વારા કરવામાં આવ્યું છે. શું નામ આપનું?
મારું નામ રાઠવા કરશનભાઈ નજરુભાઈ,
ગામ?
ગામ ઘુસર.